હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvartaઓમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે માં ખોડિયારના ઇતિહાસ વિશે. સૌરાષ્ટ્રના વલભીપુર પ્રદેશમાં નાગદેવી સ્વરૂપે પ્રગટેલ માં આદ્યાશક્તિ એટલે કે માં શ્રી ખોડિયાર. મહાસુદ આઠમ એટલે કે તે દિવસે ખોડિયાર માતાનો પ્રાગટ્ય દિન. આ નિમિત્તે આવો જાણીએ માં ખોડલની કથા વિશે. વલભીપુર પ્રાંતના શાસક શીલભદ્ર, તેમના દરબારમાં રાજગઢવી તરીકે મમનિયા ગઢવી હતા. રાજા અને રાજગઢવી વચ્ચે ખૂબ જ ગાઢ મિત્રતા. દરબારના મંત્રીઓ તેમની આ મિત્રતા માટે ઈર્ષ્યા કરતા. તેમણે એક ષડયંત્ર રચ્યું. રાજા અને રાજગઢવી વચ્ચે દુશ્મનાવટ થાય તેનો કારસો રચ્યો. આ માટે તેમણે રાણીની કાન ભંભેરી. તેમણે રાણીશાને કહ્યું, હે રાણીબા, તમારે ત્યાં મમનિયા ગઢવી આવે છે, વાંજિયા છે, તેમને ત્યાં સંતાન નથી. તેમનો પડછાયો રાજા પર કે તમારા પર પડશે તો તમને પણ સંતાન થશે નહીં. પ્રજા તમને પણ વાંજિયાનું મેણું મારશે. તેથી રાણીએ શીલભદ્ર રાજાને કહ્યું, હે રાજા, તમે ગઢવીએ નહીં આવતા રોકો, તેમને ત્યાં સંતાન નથી, તેમના પડછાયાથી આપણને પણ નિસંતાન રહીશું. પણ રાજા ગઢવીની મિત્રતા તોડવા તૈયાર ન હતા. છતાં રાણીની શ્રીહઠ આગળ રાજાનું કંઈ આવ્યું નહીં. તેમણે ગઢવીને અહીં આવવા રોક્યા. એક દિવસ રાજગઢવી દરબારમાં પ્રવેશ કરતા ત્યાં જ દ્વારપાલે તેમને રોક્યા. આવું સતત થવા લાગ્યું. અપમાન સહન ન થતા ગઢવી અને તેમની પત્ની મીનળદેવીએ સંતાન પ્રાપ્તિ માટે અનેક ઉપાયો કર્યા, પણ ઉપાય ન મળતા તેમને કમળ પૂજા હઠયોગથી શિવજીની આરાધના કરી. સંતાન પ્રાપ્ત ના થાય તો પ્રાણ ત્યાગવાની હઠ પકડી. ઉગ્ર તપશ્ચર્યા છતાં ફળ ન મળ્યું. અંતે પ્રાણ ત્યાગવા જતા શિવજી પ્રસન્ન થયા અને તેમને ગઢવી દંપતીને દર્શન આપતા કહ્યું, હે ભક્ત, તમારા ભાગ્યમાં સંતાન નથી, પણ એક ઉપાય સૂચવું છું કે તમે નાગલોકમાં જાઓ, તો તમને નાગ શક્તિ મદદ કરશે. શિવજીના વરદાનથી ગઢવી નાગલોકમાં ગયા અને તેમને નાગદેવને વિનંતી કરી. આ જોઈ સાત નાગપુત્રીઓ તથા એક નાગપુત્રને દયા આવી અને તેમણે ગઢવીને કહ્યું, હે શિવ ભક્ત, અમારું વચન છે, માઘ માસની શુક્લ પક્ષની આઠમે અમે સાતે બહેનો તથા એક ભાઈ તમારે ત્યાં જન્મ લઈશું અને 8 પારણા તૈયાર રાખજો. વચન પ્રમાણે રોહિશાલા ગામે આ રાજગઢવીએ તૈયાર કરેલા પારણામાં 7 પુત્રીઓ અને એક પુત્રનો જન્મ થાય છે. તેમાં સૌથી મોટી દીકરી એ જ આપણા ખોડિયાર માં અને તેમનું બીજું નામ જાનબાઈ તથા ખોડલ પણ હતું.
વલભીપુરમાં ગઢવીને ત્યાં એક સાથે 8 સંતાન થયા હોવાથી વાત ફેલાઈ ગઈ. શીલભદ્ર રાજા પણ આ સંતાનોના દર્શને આવ્યા. મંત્રીઓને થયું કે રાજા અને ગઢવી વચ્ચે ફરી મિત્રતા બંધાશે, આપણે આ રાજગાદી મળશે નહીં. તેથી તેમણે રાજાને પ્રસાદમાં ઝેર આપવાનું નક્કી કર્યું. પણ કહેવાય છે કે માં ખોડિયારે રાજાનો અદ્ભુત બચાવ કર્યો હતો. હિન્દુ પંચાંગ પ્રમાણે મહામાઘ માસની સુદ આઠમના દિવસે ખોડિયારની જયંતિ હોય છે. આ માસની પૂનમ એ માઘ પૂનમ છે, જેમાં માઘ સ્નાન મહિનો છે. તેથી આ માઘ માસમાં શ્રી ખોડિયાર માના વ્રતનો મહિમા વિશેષ છે. આમ તો આ વ્રત કોઈ પણ મહિનાના સુદ પક્ષમાં કોઈ પણ રવિવારથી શરૂ થઈ 7 દિવસનું હોય છે અને આઠમા દિવસે રવિવાર તેની ઉજવણી થાય છે. પુષ્પોની સર્વની પૂજા, ત્યારબાદ વાર્તા સાંભળવી અથવા વાંચવી, ત્યારબાદ આરતી તથા થાળ કરવો, બધાને પ્રસાદ આપી ઉપવાસ અથવા એકટાણું જરૂર કરવું જોઈએ. આ પ્રમાણે 7 દિવસ સુધી વ્રત ધારણ કરવું જોઈએ. એક નગરમાં જ્ઞાની પંડિત હતા. પંડિત પર લક્ષ્મીજીની કૃપા હતી. તેમની પાસે વિશાળ હવેલી હતી. તે સર્વ વાતે સુખી હતા. પણ તેમને એક વાતનું દુઃખ કે ભાગ્યવશ તેમની પત્ની શ્યામા સાવ અભણ અને વર્ણ કાળી હતી.